રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ગરીબોને મળતું સરકારી અનાજ બારોબાર ઊંચા ભાવે વેચી મારવાનું કૌભાંડ અગાઉ પણ અનેક વખત ઉપલેટામાં અમલદાર નિખિલ મહેતા દ્વારા પકડી પાડવામાં આવ્યું છે થોડા સમય પહેલાં પણ ઉપલેટાના કોલકી રોડ ઉપરથી સરકારી અનાજનો જથ્થો પકડી તેમની પૂછપરછ કરવામાં આવતા બાતમી મળતા મોટા પ્રમાણમાં સરકારી અનાજનો જથ્થો પકડી પાડવામાં આવ્યો ત્યારબાદ ફરી ઉપલેટા વડાપ્રધાન નિખિલ મહેતાએ ખાનગીરાએ બાતમીના આધારે ઉપલેટા શહેરમાં પણ સરકારી અનાજનો જથ્થો સંગ્રહ કરતાની જાણ થતાં સરકારી અનાજના કાળાબજારીઓ અનાજના જથ્થાની હેરાફેર માટે સરકારી વાહનોની રેકી કરતા હોવાની પણ જાણ મળતા મામલદાર નિકલ મહેતાએ તેમની ટીમ ખાનગી વાહનો દ્વારા અલગ અલગ દિશાઓમાં તપાસ કરવા મોકલી છેક મોડી રાત્રે તેમની ટીમ સાથે ભાદર રોડ પરના સેવન પ્લાઝા એપાર્ટમેન્ટ સામે ડબ્બાના કારખાનામાં અનવરભાઈ ઓસામણભાઈ વિંધાણી દ્વારા રાખવામાં લાખો રૂપિયાનો સરકારી અનાદનો અનઅધિકૃત જથ્થો ઝડપી પાડ્યો હતો પંદર થી વીસ દિવસો પહેલા ઘોડકી રોડ ઉપરથી અમે એક શંકાસ્પદ વાહનને અનરના જથ્થા સાથે અટકાવ્યું હતું અને તપાસ કરતા એ જથ્થો સરકારી હોવાનું જાણવા આવતા એને સીજ કર્યું હતું વાહન ચાલકની પૂછપરછ કરતાં ધોરાજી ખાતે પણ આવો સરકારીનો જથ્થોઓનું જાણવા મળતા શ્રી ધોરાજી પ્રાંત અધિકારી સાહેબ અને ધોરાજી મામલતદાર સાહેબે ત્યાં રેડ કરી જથ્થો પકડ્યો સીજ કર્યો દરમિયાન આગળની તપાસમાં એવું જાણવા મળ્યું કે ઉપલેટા શહેરમાં પણ આવી રીતના સંગ્રહ કરવામાં આવે છે પણ કોલકી રોડે આવો જથ્થો મેં પીકડો તો ત્યારથી આ અનાજ માફિયાઓ અમારા સરકારી વાહન તેમજ અમારા ખાનગી વાહનની રેકી કરતા હતા દરમિયાનમાં હાલમાં જુલાઈ મહિનાના સરકારી અનાજના વિતરણનું કામ ચાલુ હોય આ લોકોએ લાભાર્થીઓને જે સરકાર દ્વારા રાહત ભાવે તેમજ મફતમાં જે અનાજનો જથ્થો આપવામાં આવે છે તે ઊંચા ભાવે ખરીદી પીડીએસ સિસ્ટમના સરકારી અનાજના ડાઇવર્જનનું કામ કરતા હોવાની અમુને ખાનગીરાય હકીકત મળતા આજે અમારા સરકારી વાહનને અલગ દિશામાં અમારા ખાનગી વાહન સાથે અમે અલગ દિશામાં તેમજ અમારા ઓફિસના સ્ટાફને અલગ અલગ ખાનગી વાહનોમાં રવાના કર્યા છેવટની પાંચ છ કલાકની મહેનતને અંતે ઉપલેટા શહેરમાં ગાંધીચોક નજીક એક ગોડાઉનમાં આવો જથ્થો રાખ્યો હોવાનું કન્ફર્મ થતાં અમારી ટીમે પોલીસ સાથે અહીંયા રેડ કરી છે હું આ તકે ઉપલેટા પોલીસ સ્ટેશનના પીઆઈ પટેલ સાહેબનો આભાર માનવા માગું છું કે આવતીકાલે એમને અને મારે બંને ગ્રામ પંચાયત ચૂંટણીની મતગણતરી હોવા છતાં આ કાર્યવાહી આજેના જે થઈ શકે એમ નથી તેમણે મને પોલીસ બંદોબસ્ત ફાળવ્યો છે અને આગળની કાગળની કાર્યવાહી છે એ આવતીકાલે સવારે હાથ ધરવામાં આવશે ત્યાં સુધી આ જગ્યાએ પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે જેથી અનાજના જથ્થાનો કોઈ આગળ પાછળ હેરફેર ન કરી શકે વિપુલ દામેચા દિવ્યાંગ ન્યૂઝ ઉપલેટા રાજકોટ